ડેડીયાપાડા તાલુકાના ગારદા ગામની આંગણવાડીની હાલત અત્યંત જર્જરિત હોવાના કારણે 4 વર્ષ પહેલા આંગણવાડીને તંત્ર દ્વારા જર્જરિત જાહેર કરી નાના બાળકોને અન્ય જગ્યાએ શિક્ષણ આપવા માટેની વ્યવસ્થા કરવામાં આવી હતી. 4 વર્ષના વહાણા વીતી ગયા હોવા છતાં આંગણવાડીના મકાનનું બાંધકામનું સ્લેબ લેવલ આવી અટવાઈ ગયું છે. જ્યારે છેલ્લા 4 વર્ષથી ગામના બાળકો ભાડાના મકાનમાં બેસી અભ્યાસ કરી રહ્યા છે. ડેડીયાપાડા તાલુકાના ગારદા ગામની આંગણવાડી જર્જરિત હાલતમાં ફેરવાઈ ગઈ હતી. આંગણવાડીનું મકાન વર્ષ 2023-24 મંજૂર થયું હતું અને આંગણવાડી કેન્દ્ર છેલ્લા 11/1/2022થી ભાડાના મકાનમાં ચાલુ છે. ત્યારે તંત્ર દ્વારા આંગણવાડીને જર્જરિત જાહેર કરી હતી. આંગણવાડી મંજૂર થઈ ગઈ હોવા છતાં 4 વર્ષ જેવો લાંબો સમયગાળો વીતી ગયો હોવા છતાં 4 વર્ષથી નાના ભૂલકાઓને ભાડાના મકાનમાં બેસીને અભ્યાસ કરવા માટે મજબૂર થવું પડ્યું છે. નાના બાળકો તેમજ સગર્ભા બહેનોની તંદુરસ્તી જળવાઈ રહે તેમજ નાના બાળકો સ્વસ્થ અને તંદુરસ્ત રહે તે માટે સરકાર વિવિધ યોજનાઓ બહાર પાડે છે, જેનો લાભ આંગણવાડી મારફતે તમામ નાના બાળકો તેમજ સગર્ભા બહેનો સુધી પહોંચે છે. જ્યારે તેમને બેસવા માટેનું મકાન યોગ્ય ન હોવાના કારણે અસુવિધા ઊભી થાય છે. વિડીયો જર્નાલિસ્ટ સર્જન વસાવા સાથે Satya tv News, Dediapada.